રામ રામ ડાયરાને.
સીતારામ.
તો શુભ સવાર, ગુડ મોર્નિંગ, હેપી મકરસંક્રાંતિ, ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામના.
બનાવ્યું રાતે આ બધું લાડવા બનાવ્યા, માંડવી પાક બનાવ્યો, તલ હાકવળ બનાવી, શીખી
આપણે કાઠિયાવાડી ભાષામાં ખીહેર.
સિક્કી બનાવી.
હા, અને ત્યારે બધે બનાવે ગળમાંથી વસ્તુ.
પતંગ પતંગ
તો અમે
માંડવી પાક મોરસમાં બનાવ્યો.
હા
જયરાજ
ચીકી ગોળમાં.
મમરાના લાડવા,
હા
ગોળમાં.
તલ હાકળી. આમાં દિશા બેને કરી દીધું છે ચાલુ ખાવાનું.
હા, અને સૌથી મોટો પતંગ આ ચગાવવાનો છે,
આ બોડું
એવડો પતંગ છે.
બોડું બોડું.
હા હા, હાલો હવે જઈ ધાબે. અમારા દાદાનું ધાબુ છે ત્યાં, હવે જઈ ધાબા ઉપર અને ચગાવીએ ગામમાં સૌથી મોટો પતંગ.
આવી પતંગ અહીં ગામમાં કોઈ પાય નથી.
હા, બોડું બોડું.
હાલો પતંગ સગાવવા મોટી
હા, બોડું.
મિત્રો, આવી અમારી ગામડાની ઉત્તરાયણ. ડીજે સાઉન્ડ ને બહુ દેકારો ને એવું કાંઈ નહીં. ક્યાંક ક્યાંક પતંગો સગે આમ બધે ધાબા ઉપર બધા આમ આનંદ કરે, મજા કરે, બહુ ઘોંઘાટ ને એવું બહુ નહીં. પતંગો સગે છે.
એ મમ્મી મોર, મમ્મી મોર, મમ્મી. એટલે એટલું બધું આવડે છે મને ખબર.
સગાવી પછી મને લાય સગાઈ તો બસ પકડજે, લાય કાઢ નાખ દોરો બહાર વયો. એલા છોકરા અહીંયા તો તો
પતંગ લૂંટવા હાટુ ઠેઠ ડુંગરે છોકરા પૈ ગયા જો, બોલ ક્યાં ઠેઠ જાય.
જયરાજ આમ જો મોટી પતંગ.
આનીથી સગાવાની.
હાલો પતંગ સગાવવાનું ચાલુ. મોટી પતંગ ચડી ગઈ, દોરો વીંટવાનો.
આ દોરો ગૂંચવાણો.
દિશા
ઈ ભાઈ નો દોરો છે પતંગ નો.
તે ઠેઠ ગઈ આખી આખી સાઈડ.
હાલે ડુંગા
આમાં જયરાજભાઈ પતંગ સગાવે.
તમને ઉડાડ્યો ને.
લાય.
ન્યા ઉભો રે, ન્યા ઉભો રે. અને દિશાબેન સગાવે છે મોટી પતંગ. હાલો મિત્રો, આવી ગયો છે કહુંબો. કહુંબો પી લઈ.
હાલો પતંગ સગાવતા જાય, કહું પીતા જાય.
હમ પતંગ.
પૂછીએ અમે એ બોલ છે.
મિત્રો, ઉત્તરાયણનો માહોલ આવી ગયા છે ધાબે.
જોરદાર.
અમારો ગ્રુપ
લોલા ઉડાવી દીધી તો મેળ આવી ગયો.
એટલે બાલો ખેસે ઉડાવી દીધો.
હા, ઈ કે ચાઇના છે વૈદો. હા,
बच्चों की खेलने की चीज थोड़ी है, हाथ भी कट जाता है। ये तो આવે છે ને હમણાં ટ્રેન્ડિંગ. અરે હવે મૂકી જવા.
હવે ફિરકી પકડાઈ દીધા. હવે હું લગાડવા આવશે.
અમારા વાંગધ્રા ગામનો નજારો અને ઉત્તરાયણનો દિવસ, પપોડા, પતંગો.
મને મૂકજો.
આ અમારું વાંગધ્રા ગામ.
પણ કોક આવે તો થાય ને. થોડીક મારી તો હવે એક જમા છે મારી.
મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. પતંગ ચગાવો, એન્જોય કરો અને આજના દિવસનો તડકો શરીર માટે ખૂબ સારો, એટલે આખો દિવસ ધાબા ઉપર રહો, તડકો ખાઓ અને હેપી ઉત્તરાયણ. આવજો. જય જવાન, જય કિસાન, જય જય ગરવી ગુજરાત. આવજો.